ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય. હે ભોળિયાનાથ, હે mahadev, તમને બધું ખબર છે, મને કાંઈ સમજાતું નથી, કેમ આવું થઈ ગયું છે? તમે બધું સારું કરજો મારા શંકર.
har har mahadev.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. har har mahadev. Mat La Man Me Kankar, સબ ઠીક કર દેગા શંકર. har har mahadev. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે મુન્ની, અરે તમે કઈ રીતે મને આવી હાલતમાં મૂકીને જઈ શકો તમારા ભાઈબંધ હારે ગામમાં રખડવા?
તો હું એ શું ભાઈ જેમ હાલરડા ગાઈ એને સુવડાવું? દવા પાઈ દીધી છે ને, એના રીતે સૂઈ જશે.
હું એમ નથી કહેતી કે તમે સુવડાવો, હું એ આખી રાત પોણીના પોતા મૂક્યા છે, હવે તો મારું એ શરીર દુખે છે.
ઓહો હો, તો હવે ઘરના કામ પણ મારે કરવાનું. તું મહારાણી ખાટલે જઈને સૂઈ જશે. હોંભળ, હું પણ ખેતરે કામ કરીને આવું છું, થાકી જઉં છું. ને મુન્નો કજિયો કરે તો તું એને તેડીને કોમ કર. ને આજે સાંજે ખાવાનું સારું જોઈશે, ઉખડી ખીચડી નહીં ચાલે. તાવ મુન્નાને આવ્યો છે, મને નહીં.
હે mahadev, શું થઈ ગયું છે મારા પતિને? કેમ અમને ત્રણેયને નજરઅંદાજ કરે છે? શું અમારી સાથે પહેલેની જેમ પ્રેમથી ન રહી શકે? હે ભોળિયાનાથ, મારા પતિ કોઈ ખોટી સંગતમાં તો નહીં હોય ને?
અરે પગલી, મત લા મન મેં કંકર, સબ ઠીક કર દેગા શંકર.
હે ભોળિયાનાથ, મારા પતિને સદબુદ્ધિ આપજો.
મમ્મી, મમ્મી, પપ્પા ક્યાં છે? કાલે શાળામાં બધાના મમ્મી પપ્પા આવશે ને તમે અને પપ્પા આવશો?
અરે હા મારી ગુડિયા, એમાં પૂછવાનું થોડું હોય. હું ને તારા પપ્પા બંને આવશું. સાંજે પપ્પા આવશે એટલે હું એમને જણાવી દઈશ કે આપણી ગુડિયાની શાળાએ જવાનું છે, તો તૈયાર થઈ જજો.
ના ના, પપ્પાને હું જ કહીશ. પપ્પા ઘણા દિવસથી મને મળ્યા જ નથી, હું જ કહીશ.
અરે કંઈ નહીં મારી ગુડિયા, તું શાળાએ જવા તૈયાર થઈ જા. હું સાંજે એટલી મસ્ત વાનગી બનાવીશ ને, તો આપણે જમતા જમતા પપ્પાને જણાવી દઈશું કે મારી ગુડિયાની શાળાએ જવાનું છે, તો તમે તૈયાર થઈ જજો. હમ. હે ભગવાન, અમને હું થઈ ગયું છે? હે ભોળિયાનાથ.
મમ્મી, મમ્મી, પપ્પા ક્યારે આવશે?
આવશે બેટા.
મને બહુ જ ભૂખ લાગી છે.
તો ખાવાનું થઈ ગયું છે, હાલ તને આપી દઉં.
પપ્પા આવશે ત્યારે જ ખાઈશ.
મત લા મન મેં કંકર, સબ ઠીક કર દેગા શંકર.
કેમ મોડું થયું? હજી એ બધાને વારું કરવાનું બધાને બાકી જ છે.
ભૂખ નથી.
ચમ?
આપણે બરબાદ થઈ ગયા. આ વર્ષનું તો બધું ખેતી પણ નુકસાન થઈ ગયું. બધાને લેણું પણ બહુ થઈ ગયું.
ખાઈ તો લો.
આજે તો ખાઈ લઈશું, કાલનું શું?
હે mahadev,
અરે, આ તો મારા પિયરથી મળેલ સીવણ મશીન છે, જે હું અહીં લઈને આવી હતી. કેમ નહીં હું ફરીથી સીવણનું કામ ચાલુ કરું, જેનાથી અમારું ઘર તો ચાલશે. ગુડિયાના પપ્પાને હવારે વાત કરું, એ આને ફરી રિપેર કરીને ચાલુ કરી દેશે.
થઈ ગયું?
હા હા, થઈ ગયું. લો, શ્રી ગણેશ કરો.
હા.
ઓ રેખાબેન, આ તમારું પરબડિયું મારા ઘેર આવ્યું છે. મને તો વાંચતા આવડે નહીં, આ મારા છોકરાએ વાંચ્યું એટલે ખબર પડી.
હા, શું હશે?
ખબર નહીં.
હારું, એ હોંભળો છો?
ઓહ, લે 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 લે.
એ સાંભળો છો? આ જો તો ખરા, હું આવ્યું છે.
હું છે? આ તો શહેરથી પત્ર આવ્યું છે. તારું સીવણનું કામ બહુ વખણાયું છે, શહેર બોલાયું છે આપણને.
હે,
ચલો જવાની તૈયારી કરો. એટલે સીવણ માટે હવે શહેર જવું પડશે, તો ચલો જવાની તૈયારી કરીએ. હો,
શું થશે? એ લોકોને મારું કામ ગમશે તો ખરું ને?
મત લા મન મેં કંકર, સબ ઠીક કર દે ભોલે શંકર. Har har Mahadev.
Har Har Mahadev.